ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કડોદરા ગામમાં ટ્રાયબલ વિસ્તારમાં યુપીએલ કંપની દ્વારા પાંચ મકાન બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે કડોદરા ગામમાં વિકાસના કાર્યો કરવામાં આવતા સરપંચ દ્વારા યુપીએલ કંપનીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે ગામના વિકાસ કાર્યોમાં ભવિષ્યમાં સહકાર મળે તેવી અપેક્ષા રાખવામાં આવી હતી. તો આ દરમિયાન કડોદરા ગામના સરપંચે નિવેદનમાં જણાવ્યું હતું કે યુપીએલ કંપનીએ ગામના વિકાસના કાર્યોમાં સહકાર આપ્યો છે. તો ટ્રાયબલ વિસ્તારમાં આદિવાસી ભાઈઓ માટે પાંચ મકાનનું આયોજન કરવામાં આવ્યું છે. તો કંપનીના અધિકારી ભાજપાના મારી સાથે ભાજપ મહામંત્રી ફતેહસિંહ ગોહિલ અને કાલિદાસ કાકા અને યુપીએલથી સીએ આર ડિપાર્ટમેન્ટના રમેશભાઈ ડાભી તથા ગામના લાભાર્થીઓ પણ સાથે રહ્યા છે. તો દરેક જરૂરિયાતમંદોને મકાન આપવામાં આવ્યું છે. તો જરૂરિયાતમંદોની પરિસ્થિતિ જોઈને આ કાર્ય કરવામાં આવ્યું છે. તો વિકાસના કામો તો ઘણા બધા કરી શકીએ છીએ, ત્યારે આપણે પણ હું સરપંચ બન્યા બાદ આશરે ત્રીસ લોકોને છત આપી છે. તો ગામમાં ઘણા બધા કામો કરવામાં આવે છે. તો સીસીટીવી કેમેરા પણ ફિટ કરાયા છે. ત્યારે અમારી ટીમ એવું વિચારે છે કે જેનું મકાન નથી અને મકાન મળશે તે સો વર્ષ સુધી યાદ કરશે, એના સંતાનો પણ યાદ કરશે. મારા ગરીબ ભાઈ બહેનો હોય કે ટ્રાયબલ વિસ્તારના લોકો માટે અમે તત્પર છીએ. ત્યારે યુપીએલના કંપનીનો તેમણે આભાર વ્યક્ત કરીને ભવિષ્યમાં પણ સહકાર મળતો રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.